ભુજ તાલુકાના ઝુરા ગામે દેશી દારૂ વેચાતો હોવાની વ્યાપક ફરિયાદ હોવા છતાં માધાપર પોલીસ દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. આશા વર્કરે વહેલી સવારે વિડીયો બનાવ્યો, દારૂ કબજે કર્યો, ત્યારે આરોપીઓએ દારૂ પરત મેળવવા માટે ધાક ધમકી કરી મહિલા અને તેના પુત્રને પકડી રૂમમાં બંધક બનાવી હતી અને ગામમાં બીજો કોઈ દારૂ બંધ કરાવવા માટે ઊભો ન થાય તેવો સબક શીખડાવવાની ધમકી આપી હતી. માથાકૂટ કરતા સમગ્ર મામલે માધાપર પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જ્યારે મહિલા માધાપર પોલીસ સ્ટેશને ફરિયાદ માટે ગઈ ત્યારે પીઆઈએ ફરિયાદ લેવાના બદલે મહિલા સાથે અણછાજતું વર્તન કર્યું હતું. આ મામલો ભારે ચર્ચામાં આવ્યો હતો. ત્યારે એસપી દ્વારા માધાપર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએમ ઝાલાની ક્રાઇમ અગેન્સ્ટ વુમન વિભાગમાં બદલી કરવામાં આવી છે. તેમના સ્થાને મહિલા પીઆઈ એ કે જાડેજાને માધાપર પોલીસ સ્ટેશનનો હવાલો સોંપવામાં આવ્યો છે. મહત્વનો સવાલ એ છે કે આ બદલી કર્યા બાદ પણ ઝુરા ગામમાં દેશી દારૂનું દૂષણ બંધ થશે કે નહીં? કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયો છે કે માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કચ્છનું સૌથી વધુ દારૂ વેચાય છે. હવે જોવાનું એ છે કે મહિલાઓ દારૂ બંધ કરાવવા આગળ આવી છે ત્યારે મહિલા પીઆઈ આ દૂષણ બંધ કરાવશે કે નહીં?